Dahod માં ફતેપુરામાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળ્યો. ફતેપુરા નગરમાં રસ્તા વચ્ચે આખલાઓનું યુદ્ધ જામ્યું હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તો આખલા યુદ્ધને પગલે સ્થાનિકોમાં ભારે રોષ અને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રખડતા ઢોરોએ નગરમાં અનેક વખત રાહદારીઓને અડફેટે લીધા. તો આ અડફેટે લીધા હોવાની ઘટના પણ પ્રકાશમાં આવતી રહે છે. રખડતા ઢોરે અનેક વખત લોકોને ઈજા પણ પહોંચાડી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે.
Dahod જિલ્લાનું ફતેપુરા તાલુકો એટલે મુખ્ય મથક કરવામાં આવે છે અને ફતેપુરા ગામના અંદર છાસવારે રખડતા ઢોરો અવારનવાર અમુક અમુક માણસોને ઈજા પહોંચાડે છે. 18/10/2024 અને રોજ મારો પોતાનો પગ પણ ભાગી ગયેલ છે અને હું પોતે 1.5-2 લાખ રૂપિયાના ખર્ચામાં આવી ગયેલ છે. અને 18/10 પહેલાંના 10 દિવસ પહેલાં કરમેલના એક ભાઈને ડાબા પગ પર શિંગડું મારવાથી એ ભાઈ કરીબન એ ભાઈને કોઈ દવાખાને પણ લઈ જ નહોતું જતું, હું પોતે દવાખાને લઈ ગયો હતો અને એ ભાઈનું મરણ.